ચાર ધોરણમાં હજાર, આઠસો, છસો, પાંચમામાં અગિયારસો, નવસો અને આઠ ધોરણમાં તેરસો, અગિયારસો, નવસો, આઠમામાં ચૌદ છે. દસમા ધોરણમાં પહેલા નંબરને આપણે બે હજાર રૂપિયા કેશ આપીએ છીએ. આજે છોકરાઓ આગળ આવે એનો ઉત્સાહ વધારવા માટે આપણા મંડળ જે કામ કરે છે, એમાં ખાસ કરીને
મિત્ર ચેનલનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ભાઈ, આ અડાજણ રાંદેરના પ્રમુખ પ્રફુલભાઈ આવતીકાલે ચાઇના જવાના છે. એમની હેપી જર્ની આપણે કહીએ, શુભેચ્છા, પ્લેન સલામત રીતે જ્યાં લેન્ડ થાય એવી આપણે પ્રાર્થના કરીએ. અને પૂજ્ય બટુકગીરી બાપુ ઉપસ્થિત છે, એમને વિનંતી મંચ ઉપર હિતેશભાઈ તેઓ પધારે અને એમનું
કેવું એક અંગ થઈ ગયું છે, કારણ કે આપણા સમાજની કોઈ પણ મિટિંગ જ્યારે કરવાની થાય, આપણા આયોજનની ત્રણ ચાર મિટિંગો થઈ અને બધી જ મિટિંગ આપણને વિનામૂલ્યે અટલ આશ્રમની અંદર આપણને એ કરવા આપે છે. અને માત્ર મિટિંગ જ નહીં, ત્યાં અટલ આશ્રમ અને પૂજ્ય બટુકગીરી બાપુ અમને આપણા સમાજને આપી રહ્યા છે. એવા બટુકગીરી જ્યારે પણ સમાજના કોઈ પણ આવા કાર્યક્રમો હોય છે તે મિત્ર ચેનલ પરથી રિલે થતા હોય છે. હિતેશભાઈ મિસ્ત્રીનું પણ આપણે સ્વાગત કરવું છે.
પંદરસો કિલોનું પારાનું શિવલિંગ એવો અટલ આશ્રમ બટુકગીરી બાપુનું સન્માન થઈ રહ્યું છે. બોલો વિશ્વકર્મા ભગવાન
કી જય,
સનાતન ધર્મ કી
કી જય.
અને બાપુને સમાજ તરફથી ભેટ પૂજા કવર પર અર્પણ કરવામાં આવશે.
અટલ આશ્રમની અંદર અદ્વિતીય શિવલિંગ, પારાનું શિવલિંગ છે મિત્રો, દર્શનનો લાભ લેશો.
અને હિતેશભાઈ મંચ ઉપર આવે, પ્રફુલભાઈ એમનું.
મહાકાયં સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલે વિશ્વકર્મા ભગવાન કી, સનાતન ધર્મ કે. ખૂબ જ અતિ સુંદર શ્રી સોરાસ્ઠ લુહાર સુથાર સમાજ જ્ઞાતિ સમાજ, ખૂબ ખૂબ તમને બધાને સાધુવાદ. ગુજરાતમાંથી પોતાની કર્મભૂમિ છોડી, જન્મભૂમિ છોડી અને સુરતની કર્મભૂમિ બનાવે અવાજ જરા ઓછો કરે, બાળકો ઓછું બોલે, મોટાનો અવાજ વધારે આવે. એવી રીતે આપણે આપણી જન્મભૂમિ છોડી સુરતને કર્મભૂમિ બનાવી અને આપણા પરિવારમાં વિશ્વકર્મા પરિવારના દરેક ભાઈઓ બહેનો પોતાના શરીરને તંદુરસ્તી માટે મહેનત કરી અને બે પૈસા કમાય અને બાળકોને પ્રોત્સાહિત મળે, એને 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 આગળ ભણવાની ઈચ્છાઓ થાય. મેં હમણાં સાંભળ્યું કેશ પૈસા તેમજ સન્માન સમારોહ, એ આવું કરવાનું કારણ શું? આપણે એક માળાના મણકાની જેમ પોરવાઈ ગયા છે. કોઈ અમરેલી, કોઈ રાજકોટ, કોઈ જુનાગઢ, દરેક રાજ્યોમાંથી, દરેક ગુજરાતના ગામડાઓમાંથી આપણે બધા એકત્રિત થઈને સુરતની કર્મભૂમિ બનાવીને આપણે એવું કર્મ કર્યું છે કે આજે હું જોઉં ને તો મને આનંદ થાય છે. દરેક સમાજની વાડીઓ હોય, દરેક સમાજનું સંગઠન હોય, એમ આજે તમે વિશ્વકર્મા પરિવારનું સંગઠન આજે પાંચસોથી હજાર માણસ એકત્રિત થાવ ને એ પરમાત્માની શક્તિ છે. તમારા બાળકો ખૂબ ભણે, ખૂબ આનંદ કરે, તમે પણ ખૂબ આનંદ કરો, ખૂબ તંદુરસ્તી મળે, પણ આપણા બાળકોને ધર્મના સંસ્કાર જરૂર આપવા. આજના યુગની અંદર બાળકો જે આપણે આધ્યાત્મિકતા નથી આપતી, ધર્મનું જ્ઞાન નથી આપતા, ત્યારે આપણું જીવન વેરવિખેર થાય છે. એવી રીતે ભગવાનને એવી પ્રાર્થના કરો, તમારા બાળકો ખૂબ ભણી ગણીને આગળ વધે, ખૂબ સંસ્કારી બને, પણ સાથે પોતાના જીવનમાં મા બાપનું મહત્વ ઘટે નહીં એનું ધ્યાન રાખવાનું. આજે ભણી ગણીને બાળક હોશિયાર થાય અને એ એવું સમજે. આજે બાળકોને આપણે ભણાવી ગણાવી પોતાના જીવનનું પૂરું બલિદાન આપીએ છીએ. હું તો ઘણીવાર મંચ પર કહું છું, કોઈ ભગવાન હોય તો તમારા માતા પિતા એ જ આપણા ભગવાન છે, જે બાળકોને ભણી ગણીને હોશિયાર કરી અને આખા સમાજમાં ઊભું રહેવાની શક્તિ આપે એ પોતાના માતા પિતા જ હોય છે. એટલે આજે આ બાળકોને પ્રોત્સાહિત કરવા માટે જે વિના ઈમાન વીમા આપણે ઇનામ વિતરણનો કાર્યક્રમ હોય અને એટલી બહોળી સંખ્યા જોઈને મને એવું થાય કે તમારે અટલ આશ્રમમાં પણ કોઈ પ્રોગ્રામ કરવો હોય તો આપ આપણા માટે આશ્રમ ખુલ્લું છે, ગમે ત્યારે આવો. આગળ આપણે મિસ્ત્રી સમાજ તરફથી ભાગવત કથા કરવામાં આવી છે, ઘણા બહેનો ભાઈઓ આવે છે, ઓળખે છે, હમણાં ભાઈ બાજુમાં બેઠે એમને પણ. એટલે શ્રાવણ માસ ચાલી રહ્યો હોય, ત્રેવીસો ને એકાવન કિલોનું શિવલિંગ, જેમાં લિમ્કા બુક, એશિયા બુક અને ગોલ્ડ બુક ત્રણ ચાર જગ્યા પર એમનું સ્થાન મળેલું છે, એવી આ સ્થાન છે. આજે પણ જુઓ તો હજારો માણસો શ્રાવણ માસમાં દર્શને આવે છે. આપ પણ શિવની આરાધના કરી, શિવ અજન્મા મુક્ત છે અને શિવ જ એક છે કે જન્મથી મુક્ત કરાવી શકે જીવને, કારણ કે જે અજન્મા છે ને એ જ તમને જન્મથી રહિત બહાર કરી શકે છે.
કોઈ પણ મંત્ર વડે કોઈ પણ શિવાલયમાં, એવું નહીં કે આપણે અટલ આશ્રમમાં જ જવું, પણ શિવની આરાધના કરવી. શિવ અને જીવ બંને એક જ મકાનમાં રહે છે. આ તમારી સામે છે, એ જ શિવ અને જીવ સાથે છે. જીવ નથી માનતો, શિવ કહે. એટલે આપણે જે દુઃખી અને આધિ વ્યાધિની ઉપાધિથી ઘેરાઈએ છીએ, એટલે શિવની નજીક જવા માટે શિવલિંગની પૂજા કરવી, શિવલિંગની આરાધના કરવી, પરમાત્માની. અને એ તો નિરાકાર છે. હરિવ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ તે પ્રગટ હોવ મેં જાના. ઈશ્વર તો પ્રેમને આધીન છે. તમારો ભાવ હોવો જોઈએ. તમે હજારો રૂપિયાના ફૂલ ધરો, હજારો રૂપિયાનું દૂધ ધરો, પણ તમારી ભાવના જ એવી નથી કે હું આની પાછળ ખર્ચ કરું છું, તો એ વ્યર્થ છે. તમે જે કંઈક અર્પણ કરો એ ભાવયુક્ત કરો. આજે આ પ્રસંગની અંદર તમારા બાળકો ખૂબ જ ભણી ગણીને હોશિયાર બને, તમારા પરિવારમાં સુખ શાંતિ સમૃદ્ધિ વધે, ધંધા રોજગારની અંદર ઉત્તરોત્તર પ્રગતિ થાય અને વિશ્વકર્મા ભગવાનના ચારે હાથ આ પરિવાર માથે હોય એવી મંગલ કામના સાથે હું મારી વાણી આપું. ભારત માતા કી, વિશ્વકર્મા ભગવાન કી.